હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે ને અત્યારના વાગી રહ્યો છે 1 અને બપોર પહેલાં આપણે થોડું ઘણું કામ હતું કે તો એ કામ કરતા હતા. અત્યારે કે આપણે બ્લોગને શરૂ કરી દીધો છે ને અત્યારનું હે કે હવે જો આજે લેટે આવી ગયેલી છે. જો આજે હે કે લેટે આવી ગઈ છે. અને બા તમે શું કરો?
દળણું.
દવણું
દળણું કરી તડકો લાગ્યો.
તડકો લાગી ગયો.
હા, ઝૂંપડું નથી ને ઝૂડો કરીને બેસી.
હા, હવે પતરા નીચે બેહવાનું કોની બેહવાનું કઈ હે જ નહીં, તપ જ લાગે.
એ પડી ગયું. હા, અહીંયા તપટ લાગે. તો એવું છે.
એવું છે. હવે અમારે ઝૂંપડું હતું તો ના ઠંડો ઠંડો પવન તો હતો, ઉપર સાઈડ ને એવું કરેલું કે તો બેહવા તો થાય. હવે તો ઝૂંપડું નહીં હતું.
હા.
એટલે જો બહાર છે કે બધે તપતું થઈ ગયું. જો આ ઝૂંપડું હતું તે હાલ લાગતું કે અત્યારે હાલ લાગે, એ કમેન્ટ જરૂર કરી દેજો. અત્યારે તો અહીં બાજરો ને ઘઉં ને બધું સૂકવી દીધું છે ને આમાં છે કે વાતાવરણ કારે પલટી દે એનું કાંઈ નક્કી નથી. એમાં જો અમારે તો આ સાઈડ ને બાય ને બધું હજી છે કે ઉઘાડ્યું જ નહીં. એ કે આ વાતાવરણનું કાંઈ નક્કી ન હોય કેવા શું થાય નહીં. પાછા વાદળા ઘેરાઈ ગયા હોય ને તો પાછા ઢાંકવામાં વાર લાગી જાય તો બધું પલાળી દે. એટલા માટે હે તો આ બધું હે કે પેકો પેક રાખ્યું છે આપણે. ને જો આ એક લીમડાનો સાયો છે સરસ મજાનો. અમારો મોટભાઈ આરામ કરે છે અત્યારે. હે ભાઈ ખોલવો નહીં આ?
હા,
ખોલવું ને ખોલવું જ છે, પણ ઘડીક ઘડીક ખમી જાય.
તો હાલો કે વાતાવરણનો વિશ્વાસ નહીં.
હજી વિશ્વાસ નહીં, 5 જમણ ચા નહીં લીન ખોલ્યું એને પાછો આવી ગયો તો
હા, એનું નક્કી નહીં, એ તો આવી જાય.
એટલે તેને ઘડીક વાર ખમીએ પછી ખોલીએ. એમાં વાદળા થોડા ઘણા છે કે ઉડી જાય તો પછી ખોલી લઈએ એમ.
હા, એ બરોબર છે.
નકર આ એકદમ ઠકાઈ ન રે, પાછું
હા, એટલું બધું ઢકાય થોડું રે.
વાર લાગી જાય ને. એટલે ખમી જાય થોડોક સમય.
એવું છે. તો હવે થોડીક વાર ખમી જાય, વાતાવરણ કાંઈ પલટી પલટી થાય તો ભલે આનું કાંઈ નક્કી ન કહેવાય. કાંઈ એટલો કાલે ઢાંકી રહેવું એવું થાય. અમારે ઘણી બધી વાર લાગી ગઈ છે. અત્યારે કે ફેમિલી મારે નાવું છે પણ નાવાનું છે કે વારો આવે એમ નથી, બોલો એવું છે. પણ ફેમિલી જોવો અમારી બેન છે કે કાનના તાલપત્રી લઈને બેસી ગયા ધોવા, એમાં નાવાનું છે કે વારો જ ન થવા દે.
એવું ન થાય, તાલપત્રી ધોવી પડે.
હં
કેટલી કાદુ કાદુ થઈ ગયેલ હતી.
હા
કેટલી તાલપત્રી? 4 5 6 7 તાલપત્રી હે.
હા
તો એક હજી ઢકાય એમ થાય નહીં, હવે બધું ઢકાઈ ગયું એટલે એક ધોઈ નાખું એમ.
હા, એક ધોઈ નાખે એમ.
હા,
હા, આજે જો મોટર ચાલુ કરીને તો મેં નજર એટલી જ કુંડી ભરાવા દીધી. કાની મોટર ચાલુ તાની એ હે કે તાલપત્રી ધોવે.
તો પણ ધોવી તો પડે. તમે કેટલી કાદુ કાદુ થઈ ગયેલ હે.
હા
હજી ઓલી છે ઓલું બધું એ બધું ધોઈ જાય, એટલે કાદુ કાદુ થયેલી હે.
હા હા, તો મારે નાવાનો વારો ક્યારે આવશે?
નાવાનો
હા
લાઈટ આવી ગઈ.
2-3 જમણ પીશે.
હા, એમ હાલતા છે 2-3 જમણ પછી. હજી ફેમિલી હું 2-3 જમણ થઈ કે નાયું જ નહીં. એ પેલા એ વરસાદના ટાંકા ભરવા હતા કે ત્યાં પલ્લો હો કે ત્યાં નાહી લીધો, ત્યાં હજુ હે કે નાયો જ નહીં. હજી મારે નાવું છે બેન.
એ પણ એમ નહીં, ના આમાં પાણી ઠંડુ છે ખરું.
એટલે અમે પણ મારા પગે ન ડૂબે.
લે તે બકા કોનીમાં ગ્રીન નાવાનું હોય, કોનીમાં ગ્રીન નખાઈ નાવાનું હોય, એમાં ના નાખવાનું, કોનીમાં ગ્રીન નાવાનું હોય.
તો તો શેમાં નાવાનું? એટલે તમે આવે કુંડી બનાવી નાવાની મજા આવે ને એટલે.
કાંઈ કોનીમાં ગ્રીન નાવાનું હોય, કોની ભરાય જ નહીં.
હા હા હો,
એ તો હું આગળ ખાલી કરી નાખી.
હા અત્યારે તો લેટ આવી ગઈ, તો મોટરે બંધ થઈ ગઈ.
હા
હા ધોયા કરો હવે. કીએ વારો આવે એને કાંઈ નક્કી નથી. અહીંયા એક બાર નાવાનું ઉતાવળ છે ને બેન હે કે ધોવાનું બંધ ન કરે. ફેમિલી તો અત્યારે મેં કે બધા ખામણે ને એવું બધું સાફ કરતા હતો. અત્યારે કે પાછું વાતાવરણ બદલી ગયું છે. જો અહીં હે કે વાદળી ફૂલ થઈ ગઈ, જો ફરતા બધે પણ એ જો કામ ચાલુ જ છે. જો બધી બધા ખામણે ને બધું સારું કરવા માંડ્યા છે ને પાછું હે કે વાદળ સાયો થઈ ગયો છે. હે જો હજી એટલે માઇન પીગા છે કાપતા કાપતા. કેમ બેસી ગયા?
હે
બે કેમ ગયા?
ભાઈ એમ ફોરતા એમ કાપતા જાય ને
ઠીક, તો હમણાં પાછો આવી જાય, કાંઈ નહીં કરવા દે.
તો આવી જાય તો ના થોડા આડા હાથ કરાય.
હા
આવી જાય તો આવી જાય ભાઈ, કઈ ના તો પડાય નહીં.
ના ના
તો આપણે આપણું કામ કરવાનું હોય તો આ ઓસાવડ થાય એટલે આ બધું કાપવું પડે.
કાપવું પડે,
પાછું એ તો થઈ જાય,
ન કાપીએ તો ન હાલે.
ન કાપી તો ન હાલે.
હાલે આ જો ફેમિલી ફેમિલી તો હે કે અવરું મોટી ગુંદી થઈ ગઈ ને નારિયેળની બહાર વી આવી. જો એ ઓછા ઠેઠ અહીંયા પૂગે.
એ તો કાપી નો ને, કાપી નો ને તો અહીં પૂગી દે.
ના ના પૂગે છે, એમને વધવા દીધું ને તો ઠેઠ અડધે ખેતરે પૂગે.
એટલે કાપવું પડે.
એક વીઘો જમીન એનું પીડી રહી.
હા હા એ સાચી વાત.
હા એટલે
વીઘા જમીનમાં કાંઈ પાછું થાય નહીં કે એટલે હાટું કાપવા પડે. થડમાં ક્યાં આપણે કાપીએ, ખાલી ઝારવાના હોય પાછા થઈ જાય.
ના ના થર્ડમાં નહીં કાપે, ઝારવાના.
વરો વરે ઝારવા તો પડે જ, ઝાડવા હોય કે એટલે ઝારો કે તો સારા થાય પાછા, એટલે ઝારવા પડે.
હમ હમ હમ
નકર વાવાઝોડું આવે કે તો બધું પડી જાય.
તો બધું પડી રહે એ બરોબર.
ઓલા રે તો ખરા ઝારી નાખેલા હોય ને તો કાંઈ થાય નહીં.
તો કાંઈ થાય નહીં, કાંઈ બે કે ન રે. એટલા માટે કે જો અડધે અડધે કાપી એટલે પાછું હે સોમાં આવી જાય કે એટલે ઓટોમેટિક હે બધા કોળી જાય ને પાછું આવતા વર્ષે પાછી વાઈટ થઈ જાય. તો એટલા માટે ઠેઠ પણેલી માંડીને તો એટલું બધું પૂગી ગયા અત્યારે, એટલે બધું બાકી છે. એવી રીતના અડધેલું કાપી નાખો કે આવતા વર્ષે પાછું કોળી જાય એટલે પાછું મસ્ત ખામણા થઈ જાય. પછી આ નારિયેળનું ખામડે હિરખા સાફ જ કરવા પડશે બધાય, અને એટલું કપાઈ જાય કે ઉપલું પછી એટલું સાફ કરી નાખ્યું. પછી જો ફરતા ખેતરમાં નાખી દેવું, બીજા બધા બનતર એ બાળવામાં વીયા થાય. આ ગુંદીને એવું અડધો માલ ને અડધું તો આવી રીતના ખાલા પડી ગયેલા હોય કે ત્યાં નાખી દેવાનું, એટલે શીંડે પેક થઈ જાય ને વાડે કમ્પ્લીટ થઈ જાય. ફેમિલી અત્યારના કે 6 વાગી રહ્યા છે ને અત્યારમાં કે પાછું વાતાવરણ પલટી ગયું ને વરસાદે ચાલુ થઈ ગયો છે. જો થોડીક વાર પહેલાં વાદળ ઘેરે ગયેલા ને અત્યારે જો વહરવા માંડ્યું એ બધા રમસકડા આવે ને કે મેં જો પહેલાં આ બધું ખુલ્લું હતું ને ઢાંકી જ દીધું, પછી બીજું કરી. અને અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો. અમે તો બધા બંદલ કાપતા તો આવા મેળે તો પછી વી આવ્યા, એ બધી ઉતાવળ રાખવી પડે. ને આવડે જો હવે નાસ્તો કરવા માંડ્યો.
હું કરું એટલે ભાઈ સોમાં બે ગયું ને હવે.
સોમાં હું બેહી ગયું.
તો ભર ઉનાળે વરસાદ આવે તો ઈ કેટલા 5 જમણ તો છે.
હા, 5 જમણ છે, 5 જમણથી ભર ઉનાળે.
એક ધારો ચાલુ છે, ઘડીક વાર રહીને ઘડીક વાર આવવા મળે. શું કરવું, કઈ કામ નહીં થતું, વાવી દેવું આપણે.
ના ના, ઉગશે નહીં ભાઈ.
એવું થાય.
હા હા, તો 5 દિવસ વરસાદ આવે, 5 દી ન આવે તો અમારું કરેલી મહેનત બધી પાણી વી જાય ને, એમ પાણી તો આવે જ નહીં, ફેલમાં વી જાય.
હા, હાલો બધા નાસ્તો કરો.
અત્યારે તો ફાફડી ને મરચા,
અત્યારે તો બધા નાસ્તો કરે છે, ફાફડી ગાંઠિયા અને મરચા. વાહ,
અત્યારે નાસ્તો એવો જ હોય.
એવું જ હોય. ચાલો બધા નાસ્તો કરવા, ફરી ફરીમાં નાસ્તો કરી લઈએ. એમણે અત્યારે કે બટેટા ને વાલોનું શાક બની જશે સરસ મજા. પછી સાથમાં છાશ, રોટલા અને બધા જો બેસી ગયા વાલું કરવા.
બધા હાલો વાળું કરવા.
હાલો બધા વાળું કરવા.
હા,
આવશે તો નહીં, પણ કેવું તો પડે ને.
કેવું તો પડે. હા હા, ક્યાં ફરજ છે, બરોબર છે.
કેવું પડે, ફરજ છે આપણું ભાઈ કહેવાનું. તો.
તો હાલો બધા વાલું કરવા. એમને તો અત્યારે કે આપણે આવી ગયા છે આપણા ખાટલે, અને આજે કે બહાર ખાટલો રાખ્યો છે. આજે કે પાછી લાઇટ વી ગઈ છે. જો હા, આજે કે પાછી લાઇટ વી ગઈ. હવે ક્યારે આવે ને કાંઈ નક્કી નથી, આખી રાતે ન આવે, કાંઈ દિવસે ન આવે, એવું બધું હોય. તો આપણે ખાટલે વી આવ્યા છીએ અને પંખા ને પંખા તો બધું બંધ જ છે. તો હવે આપણે સૂઈ જઈએ અને આજનો વ્લોગ જો અહીંયા સુધી રાખવાનો છે. અને આશા રાખી તમને આ વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.